TRP અગ્નિકાંડ બાદ રાજકોટમાં પ્રથમ નવરાત્રી આયોજકો માટે નિયમો બનશે અગ્નિ પરીક્ષા, કારણ કે લોકમેળા વિવાદ બાદ નવરાત્રીના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આયોજકો માટે અલગ અલગ નિયમોનો ઉમેરો કરાયો છે, કારણ કે ખાનગી આયોજકો દ્વારા સોગંદનામામાં રજૂ કરવું પડશે, તો સોગંદનામું રજૂ કરવા માટે આ નવો નિયમ છે. સાથે સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવાના પણ રહેશે. વધુ વિગતો સાથે મયુર સોની અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, મારા સંવાદદાતા. જે મયુર, જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ બન્યો ત્યારબાદ હવે આજે નવરાત્રી છે તેના નિયમો કડક કરી દેવામાં આવ્યા છે. ક્યાં ક્યાં આયોજકોને નિયમ પાળવા જોશે?
હિના, અગ્નિકાંડ બાદ સૌપ્રથમ નવરાત્રી છે અને આ વખતે નવરાત્રીને લઈને જે નિયમો છે તેને લઈને આયોજકો છે તેની અંદર ચિંતા જોવા મળી રહી છે. સાર્વજનિક આયોજનો માટે રાજ્ય સરકાર દ્વારા જે એસઓપી બહાર પાડવામાં આવી છે તે નવરાત્રીના આયોજનને પણ લાગુ પડે છે. સૌપ્રથમ તો આખા આયોજનને લઈને આયોજકો પાસે સોગંદનામું રજૂ કરવાનું રહેશે, એટલે કે આયોજકો છે તેમને બાહેધરી આપવી પડશે કે તેમનું જે આયોજન છે એ ખેલૈયાઓની સુરક્ષાની દ્રષ્ટિએ અને સલામતીની દ્રષ્ટિએ ફૂલપ્રૂફ છે. સાથે જ નવરાત્રીનું જે ડોમ બનતું હોય છે, એટલે કે સ્ટેજ બનતું હોય છે, તેના માટેનો સ્ટ્રક્ચર રિપોર્ટ છે આખે આખો રજૂ કરવો પડશે, પ્લાન નકશા રજૂ કરવા પડશે. આ ઉપરાંત આખું આયોજન છે તે સીસીટીવીની અંદર રહેશે, સીસીટીવીનો રેકોર્ડ રાખવાનો રહેશે. આવતા અને જતા તમામ ખેલૈયાઓ માટેનો રેકોર્ડ છે એ પણ આયોજકોએ રાખવો પડશે. સાથે સાથે એન્ટ્રી અને એક્ઝિટના અલગ અલગ રસ્તાઓ રાખવા પડશે, અગ્નિશામક સાધનો રાખવા પડશે. આ ઉપરાંત કોઈ પણ ઇમરજન્સી આવે તો 108 સહિત તબીબોની જે ઇમરજન્સી સેવા છે એના માટે પણ આયોજકોએ વ્યવસ્થા કરવાની રહેશે. આ પહેલાં પણ જ્યારે કોરોના બાદ નવરાત્રી થઈ હતી ત્યારે પ્રાથમિક નિયમો હતા, પરંતુ હવે આ નિયમોની અંદર અગ્નિકાંડ બાદ વધારો થયો છે. આ સાથે જ મહત્વની વાત એ છે કે જ્યાં જ્યાં પણ આયોજન થાય છે ત્યાં ખાણીપીણીના સ્ટોલ મોટા પ્રમાણની અંદર હોય છે. આ કેન્ટીનની અંદર પણ આરોગ્યના ધારાધોરણો છે તેનું પાલન કરવાનું રહેશે. આ ઉપરાંત તેની અંદર જે પ્રાઇસ છે, એટલે કે ખાણીપીણીની વસ્તુઓ છે, પાણીની બોટલ છે, એની પ્રાઇસ પણ એમઆરપી મુજબની રાખવાની રહેશે, એટલે કે વધારાની પ્રાઇસ છે તે કોઈ પણ આયોજકનો કેન્ટીન સંચાલક છે તે નહીં લઈ શકે, એટલે ખેલૈયાઓની ઉઘાડી લૂંટ ન થાય તેનું પણ ધ્યાન રાખવાનું રહેશે. આ તમામ નિયમો જે સરકારે બનાવેલા છે, એસઓપી બનાવેલી છે, તેનું પાલન કરવાની તેની જવાબદારી સાથેની સોગંદનામા સાથેની બાંહેધરી છે એ ખેલૈયાઓની સાથે આયોજકો છે તેમને આપવી પડશે. એટલે કે આયોજકો છે તેમના માટે નવરાત્રિના જે નવા નિયમો છે એ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી સમાન બની શકે છે. 3 તારીખથી રાજકોટની અંદર અર્વાચીન રાસોત્સવ છે તે શરૂ થઈ રહ્યા છે અને આના માટે હાલ તમામ તૈયારીઓ છે તે ચાલી રહી છે.
જે મયુર, સમગ્ર માહિતી બદલ આભાર.